અમારી માટે એક કપલ છે. ક્યાંથી આવશે સાહેબ?
ગોંડલ.
ગોંડલથી. મેરેજને કેટલા વર્ષ થયેલા?
4 વર્ષ.
4 વર્ષ થયેલા. અને અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
રાજકોટ 3 ડૉક્ટરને બતાવ્યું ને ગોંડલ 3-4 ડૉક્ટરને બતાવ્યું.
ઓકે, એ ડૉક્ટર બધા શું કીધા?
પીસીઓડી છે.
પીસીઓડી છે. તમને એ બતાવવાનું કોણ કીધું?
રીલ્સ જોઈને આવ્યા.
કોણ જોતું?
પહેલાં હું જોતી, પછી મારા હસબન્ડને બતાવ્યું.
તેને કીધું તમે આપણે રીલ જોઈને ત્યાં મહુવા જવું કીધું?
હા.
તો એ માની ગયા?
નહોતા માન્યા, પછી મેં કીધું પરાણે.
પણ એણે કીધું માની ગયા. આજે સામેથી આવ્યા છે ને? <laughs> જો સાંભળો, આજે પટ્ટીની તપાસ લઈને આવ્યા છે, એ પોઝિટિવ છે. સોનોગ્રાફીમાં બી સમજો ને તો જી સેક પ્લસ ફિટલ પોલ આવી ગયો છે, બરાબર? બચ્ચું અંદર આવી ગયું છે. આમ તો તમારે કેટલા વિઝિટ છે?
ત્રીજી.
ત્રીજી વિઝિટ છે. આની પહેલાં 2 વિઝિટ હતી, બરાબર? તમને જે નાની નાની વસ્તુ ખાવા પીવામાં ધ્યાન રાખવાનું કીધું, ધ્યાન રાખ્યું હતું?
2 મહિના રાખ્યું હતું.
2 મહિના રાખ્યું હતું. ઓકે. જો આજે રિઝલ્ટ લઈને જાઓ, બીજા ડૉક્ટર કરતાં અમારું કામ કેવું લાગ્યું?
બહુ સારું.
પીસીઓડી એવું કહેતો હતો, બરાબર? જો પીસીઓડીમાં રિઝલ્ટ મળતું હોય તો તમારે જેવા જે પેશન્ટ હોય કે એને પીસીઓડી હોય, રિઝલ્ટ ન મળતું એને મોકલશો ને?
સોર.
ઓકે. અને સાહેબ, જે વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના ના.
ઓકે, સરસ. લે.